નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5માં વિષય પર્યાવરણમાં સ્વાધ્યાય પોથીમાં ભાગ નંબર 4માં પ્રકરણ નંબર 5 ઠંડુ કે ગરમ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો. સૌપ્રથમ તો મારી ચેનલમાં તમે ના જોડાયા તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. તો બાળકો, અહીંયા સૌપ્રથમ તો આપણે વિડીયોની શરૂઆત કરી તો અહીંયા પહેલો પ્રશ્ન આપવામાં આવે છે કે આપેલા વાજિંત્ર વિશે બે વાક્યો લખો. તો અહીંયા પહેલા નંબરની અંદર જે ચિત્ર દેખાય છે એ બાળકો વાંસળીનું ચિત્ર છે. વાંસળીમાં ફૂંક મારવાથી તે વાગે છે. તેના પર 5 કે 7 કાણા હોય છે. તો આ હતું બાળકો વાંસળીનું સંપૂર્ણ અભ્યાસ. તો અહીંયા જો નંબર 2 જોઈએ તો નંબર 2ની અંદર ઢોલક આપ્યું છે. તો આ ઢોલકનું ચિત્ર છે, જેના બંને ભાગમાં ચામડું લગાડવામાં આવેલું હોય છે. ચામડાની ધુજારીથી આ ઢોલક વાગે છે. નંબર 3 જોઈએ તો અહીંયા ચિત્ર આપ્યું છે પાવો, પાવાનું ચિત્ર કે જેને બીન પણ કહેવામાં આવે છે. તેમાં ફૂંક મારવાથી વાગે છે. તો આ હતું ચિત્ર બાળકો પાવાનું. અહીંયા બાળકો ચોથા નંબરનું ચિત્ર જોઈએ તો ચોથા નંબરનું જે ચિત્ર ખરું એને મુગટ કહેવાય. મુગટ ચિત્ર, તેની બંને બાજુ ચામડું લગાવેલું હોય છે. તે વાદ્ય તરીકે તેનો સારો ઉપયોગ થાય છે. એના પછી નંબર 5 જોઈએ તો ગિટાર કહેવામાં આવે છે. આ ચિત્ર ગિટારનું છે, આપણે પિક્ચરોમાં જોયું હશે બાળકો. તેમાં ખેંચીને તાર બાંધેલા હોય છે અને તારની ધુજાથી તેમાંથી અવાજ ઉત્પન્ન થાય છે. તો આપણે આ વાજિંત્રનો અભ્યાસ જોઈએ. તો બાળકો આપણે આગળ જોઈએ. બાળકો પાના નંબર, બાળકો પ્રશ્ન નંબર 2, પ્રશ્નોના જવાબ લખો. એમાં નંબર 1 કીધો છે કે શિયાળામાં તમને વધારે સવારે ઠંડી લાગે ત્યારે તમે શું કરો છો? તો સવારે ઠંડી લાગે ત્યારે અમે તાપણું કરી અને તાપીએ છીએ. બાળકો 15મો પ્રશ્ન જોઈએ કે મમ્મીએ બીજો પ્રશ્ન જોઈએ પાના નંબર 15ની અંદર. તો નંબર 2, મમ્મીએ બનાવેલું ગરમ દૂધ તમે ઠંડુ કર્યા વગર પીવા લાગો તો શું થાય? તો મમ્મીએ બનાવેલું ગરમ દૂધ ઠંડુ કર્યા વગર પીએ તો જીભ દાઝી જાય. નંબર 3, શિયાળામાં તમે ચશ્મા પર ફૂંક મારો છો તો શું જોવા મળે છે? તો શિયાળામાં ચશ્મા પર ફૂંક મારીએ ત્યારે ચશ્મામાં ભેજ જોવા મળે છે. નંબર 4, તમારા હાથને છાતીના ડાબા ભાગ પર મૂકતા શું અનુભવ થાય છે? તો હાથને છાતીના ડાબા ભાગ પર મૂકતા હૃદયના ધબકારાનો અનુભવ થાય છે. બાળકો, એ રીતે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ તો પાંચમા પ્રશ્નની અંદર ગરમ ગરમ ભજીયા મોંમાં નાખી દઈએ તો શું થાય? ગરમ ગરમ ભજીયા મોંમાં નાખી દઈએ તો જીભ બળી જાય છે. બાળકો, એ રીતે પાંચ પ્રશ્નો જોયા. હવે આપણે પ્રશ્ન નંબર 3ની અંદર વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા નંબર 1 કીધું છે કે મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા ગરમ હોય છે, તો જવાબ આવશે સાચું. બાળકો, સૌપ્રથમ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા બીજો આપણે વિકલ્પ જોઈએ ખરા ખોટામાં. ડૉક્ટર છાતીના ધબકારા માપ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે, તો જવાબ આવશે સાચું. નંબર 3, ઠંડી ચા ગરમ કરવા ફૂંક મારવી જોઈએ, તો જવાબ આવશે ઠંડી ચાને ગરમ કરવા માટે ફૂંક મારવી જોઈએ, તો જવાબ આવશે બાળકો ખોટું આની અંદર. નંબર 4, કઠિયારો લાકડા કાપવા માટે દાંતરડું વાપરે છે, તો ખોટું. નંબર 5, માપપટ્ટીની મદદથી માપ લઈ શકાય, તો જવાબ આવશે સાચું. નંબર 6, સંગીતના સાધનોનો અવાજ ખુલ્લી આંખે સંભળાય છે, તો જવાબ આવશે ખોટું. બાળકો, આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર 4, તમે કયા કયા કામ કરવા માટે ફૂંકનો ઉપયોગ કરો છો તેની યાદી બનાવો. હું ગરમ ચાને, દૂધને ઠંડી કરવા માટે, ગરમ રોટલીને ઠંડી કરવા, ચશ્માના કાચને સાફ કરવા માટે ફૂંકનો ઉપયોગ ફુગ્ગા ફૂલાવા માટે કરું છું અને શીંગના ફોતરા માટે, શીંગના ફોતરા ઉડાડવા માટે વગેરે કામોમાં ફૂંકનો ઉપયોગ કરું છું. તો બાળકો, આપણે 16મા પાનાની અંદર જોઈએ તો અહીંયા પ્રશ્ન નંબર 5 આપવામાં આવ્યો છે કે ખાલી જગ્યા પૂરો. નંબર 1, ખૂબ જ ગરમ ખાવાથી જીભ ખાલી જગ્યા થાય છે, તો દાઝી જાય છે. નંબર 2, કાપડના ટુકડાને મોં પાસે લઈ જઈ ફૂંક મારતા કપડું કેવું થાય? તો ગરમ થાય છે. નંબર 3, સીટી વગાડવા માટે ખાલી જગ્યા મારવી પડે, તો ફૂંક મારવી પડે. નંબર 4, મોંમાંથી નીકળતી હવા ખાલી જગ્યા હોય છે, તો ભેજ હોય છે, જેથી કાચમાં ભીનાશ વાળો સરળતાથી સાફ કરી શકાય. બાળકો, આપણે એ રીતે આગળ જોઈએ. અહીંયા તમારે અવલોકન કરવાનું છે. પ્રશ્ન નંબર 6, તમારું અવલોકન નોંધો. નંબર 1, શિયાળામાં વહેલી સવારે મોંમાંથી હવા બહાર કાઢતા, તો શિયાળામાં વહેલી સવારે મોંમાંથી હવા બહાર કાઢીએ તો મોંમાંથી ધુમાડો નીકળે છે. નંબર 2, બરફને ખુલ્લો મૂકતા, તો બરફને ખુલ્લા વાતાવરણમાં ગરમીના લીધે બરફ ઓગળવા લાગે છે અને થોડી વારમાં બરફનું પાણી થઈ જાય છે. બાળકો, આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, મીણબત્તીને ગરમ કરતા મીણ પીંગળવા લાગે છે, જે શરૂઆતમાં પ્રવાહી સ્વરૂપમાં જ્યારે થોડી વારમાં પછી ઘન સ્વરૂપમાં આવી જાય છે. નંબર 4, ફ્રીજમાં મૂકેલી ચોકલેટ ફ્રીજમાંથી બહાર કાઢતા, તો ફ્રીજમાં મૂકેલી ચોકલેટ ફ્રીજમાંથી બહાર કાઢતા થોડા સમયમાં તે ઓગળવા લાગે છે. બાળકો, આગળ પાંચમો પ્રશ્ન જોઈએ. શાળામાં રમતા રમતા કપાળ દરવાજા પર અથડાય તો, શાળામાં રમતા રમતા કપાળ દરવાજા પર અથડાય તો માથામાં ઢોકળું એટલે કે ઢીબડું થઈ જાય છે, તે ભાગ ઉપસી આવે છે. તો બાળકો, આ ધોરણ 5ની અંદર પર્યાવરણ વિષયની અંદર પ્રકરણ નંબર 5 ઠંડુ કે ગરમ તેનું સંપૂર્ણ સોલ્યુશન બાળકો આપણે આ વિડીયોની અંદર જોયું. તો સૌપ્રથમ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ આવા નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે અને તમે સરળતાથી સ્વાધ્યાય પોથી પૂરી શકો. આવજો બાળકો, આભાર, ગુડ નાઇટ. આવતીકાલે આ સમય ફરીથી મળીશું. Good night.